નમસ્કાર દર્શક મિત્રો, આ જે ભેટ છે પલટી ખાઈ ગઈ છે. ભેટની અંદર બેઠેલા લોકોને તાત્કાલિક સારવાર પણ આપવામાં આવી છે. મોટી દુર્ઘટના સર્જાઈ છે. જે બે લોકો બેઠેલા છે એમને શું થયું છે, લોકો બધા કહે છે કે આ રીતના આ ઘટના બની છે. તમામ ઘટના જે છે એ આપણે જોવાના છે. તે વિડીયો પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો લગ્નની સિઝન ચાલી રહી છે, ત્યારે ગુજરાત અને મહારાષ્ટ્ર જે બોર્ડર છે ત્યાં આગળ જ જે ઢાળ ચડતા જ એક બેન્ડ જે છે પલટી ખાઈ જાય છે. આખો માહોલ જે છે ગરમાઈ જાય છે. આ દુર્ઘટનાની અંદર બે લોકોને વધારે વાગ્યું હોવાના સમાચાર આપણને મળ્યા છે. અને જે પલટી ખાધેલી છે, જે બેન્ટનું નામ છે દેવમોગરા બેન્ડ. દેવમોગરા બેન્ડ જે પલટી ખાધેલી છે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ એટલે ખૂબ જ વાયરલ થઈ રહી છે. વાયરલ વિડીયોની અંદર એવું બતાવવામાં આવ્યું છે કે ભેંટ પલટી ખાઈ ગઈ છે, આટલા લોકોને વાગ્યું છે, ફલાણું ઢીકણું. પરંતુ આ શૈલેષ બિલ તમને તમામ ઘટના જે છે સાચી બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે જે ભેંટ પલટી ખાધી છે એ એકદમ સામાન્ય છે. તો ક્યાં 4 જણને 5 જણને આવું થયું, ફલાણું ઢીકણું. હવે અફવા ના ફેલાવવું જોઈએ. જેમ કે તમે ફોટોની અંદર જોઈ શકો છો, આ જે બેન્ડ છે, જે બેન્ડ જ્યારે બેન્ડ જતી હોય ત્યાં બધા લોકો ના બેઠેલા હોય, ત્યાં આગળ ડ્રાઈવર એક બે જણા જ બેઠેલા હોય છે. તો આટલા બધાને ક્યાં વાગ્યું હોય? તો આ બધી અફવાઓ હોય છે. આ ઘટનાની અંદર કોઈપણ પ્રકારની કોઈને વાગ્યું નથી, સામાન્ય ઈજા થઈ શકે છે. કેમકે આપણને દેખાય જ છે, જે ટેમ્પો જે છે એક બાજુ જે ઢાળ છે ત્યાં આગળ ફક્ત નમેલો છે, નમેલો છે, નથી પલટી ખાધો કે નથી દૂર ખીણમાં જઈને પડ્યો, કશું જ નહીં થયું, ખાલી નમેલો છે. આ ઘટનાની અંદર બધા સુરક્ષિત છે, કોઈ પણ પ્રકારનું કોઈને વાગ્યું નથી. આ ઘટના બની છે 2 દિવસ પહેલાં. દેવમોગરા બેન્ડ છે કંઈ પ્રોગ્રામમાં ગયા છે, કંઈક પ્રસંગમાં ગયા છે, ત્યારે ઘરે ફર્યા હશે પરત, એ વખતે આ ઘટના બની. તો હું આશા કરું છું તમને બધી જ ખબર પડી ગઈ હશે કે આ ઘટનાની અંદર કોઈ પણ પ્રકારનું કોઈને વાગ્યું નથી, ખાલી અફવા ના ફેલાવવું જોઈએ. હું તમારો દોસ્ત શૈલેષ બી.